કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો હાંભર્યો, જોને આવી અહાડી બીજ. મિત્રો, ગુજરાતી કેલેન્ડરમાં સૌથી મોટી અને પવિત્ર બીજ એટલે અષાઢી બીજ. ભગવાન વિષ્ણુના અવતાર એવા રામદેવ પીર બાર બીજના ધણી તરીકે ઓળખાય છે. બાર મહિનાની બાર બીજોમાં અષાઢી બીજ એ સર્વશ્રેષ્ઠ અને ઉત્તમ બીજ છે. આ દિવસે તમે કોઈ પણ કાર્ય, કોઈ પણ કર્મ કે કોઈ પણ ખાતમુહૂર્ત, કોઈ મકાનનું કે કોઈ દુકાનનું કે કોઈ ધંધાનું કોઈ પણ મુહૂર્ત કરો છો તો તે શુભ મનાય છે. મિત્રો, રામદેવ પીરને બાર જગ્યાએ એક જ દિવસે આમંત્રણ હતું, એટલે રામદેવ પીર તો એક જ હતા, બાર જગ્યાએ જઈ શકે ખરા? પણ રામદેવ પીર બારે જગ્યાએ હાજર રહ્યા અને બાર બીજના તે બાર જગ્યાએ હાજર રહ્યા એટલે તે બાર બીજના ધણી કહેવાના. એક આ રામદેવ પીરનો મહિમા છે. બીજું મિત્રો કે અષાઢી બીજના દિવસે જગન્નાથપુરી મહારાજનો રથયાત્રા, ભવ્ય રથયાત્રા નીકળે છે. ગુજરાતમાં અમદાવાદ, સુરત, વડોદરા એમ અલગ અલગ જગ્યાએ ભગવાન જગન્નાથની રથયાત્રા અષાઢી બીજના દિવસે નીકળે છે. આમ અષાઢી બીજ માનવામાં આવે છે. બીજું મિત્રો કે કચ્છીઓનું નવું વર્ષ એટલે કે અષાઢી બીજ, જે કચ્છ દુષ્કાળમાં દુકાળ સમય જેવું લાગતું કચ્છ, જ્યાંના લોકો માલધારી હોય કે જ્યાં બહાર ગયા હોય તે અષાઢ મહિનાની મેઘરાજાની વાટ જોઈને બેઠા હોય અને અષાઢ મહિને મેઘરાજા આવે અને વરસાદનું આગમન થાય એટલે એમને હર્ષો ઉલ્લાસ થાય, એટલે કચ્છીઓનું નવું વર્ષ એટલે કે અષાઢી બીજ. એવી ઘણી બધી દંતકથાઓ છે, લાખો ફૂલાણી અને બીજી ઘણી બધી દંતકથાઓ છે કે જે દિવસે એમને આવી બધી દંતકથાઓના આધારે અષાઢી બીજનું કચ્છીઓ નવું વર્ષ તરીકે ઉજવે છે. કાઠિયાવાડના સંત શિરોમણી શ્રી વેલનાથ બાપુનો જન્મ અષાઢ સુદ બીજના દિવસે થયો હતો એટલે અષાઢી બીજ મનાવવામાં આવે છે.
જૂનાગઢના પાદરિયા ગામના ભક્ત શ્રી પોકાજી ઠાકોર અને અમરમાના દીકરા એવા સંત વેલનાથ બાપુનો જન્મ થયો હતો. મિત્રો, વેલનાથ બાપુનું પ્રાગટ્ય અને વેલનાથ બાપુનું જીવન વિશે પણ ઘણો બધો ઇતિહાસ છે, તે પણ તમે મિત્રો જાણી શકો છો. અષાઢી બીજના દિવસે એમનું પણ ઘણું બધું મહત્ત્વ છે. મિત્રો, અષાઢી બીજ, અષાઢ મહિનો, અષાઢ ઋતુ એટલે પવિત્ર દિવસ અને પવિત્ર દિવસના કોઈ પણ તમે કાર્ય કરો છો તો તે મુહૂર્ત જોયા વગર કે કોઈ પણ મુહૂર્ત ન પણ હોય કે હોય તો પણ તમે કાર્ય કરી શકો છો. તે અતિ શુભ માનવામાં આવે છે. ભગવાનની ભક્તિ કરો, કોઈને દાન કરો, પુણ્ય કરો, ધર્મ કરો તો બધું શુભ જ માનવામાં આવે છે. અને અથાશક્તિ તમે દાન ધર્મ પુણ્ય કરો છો તો તેનું ફળ તમને સો ગણું પ્રાપ્ત થાય છે. અષાઢ મહિનો, અષાઢ ઋતુ, અષાઢી બીજ, જગન્નાથ ભગવાનની યાત્રા, વેલનાથપુરના દર્શન, રામાપીરના દર્શન કે તમે કોઈ સંત શિરોમણીના દર્શન કરો છો તો તમારું જીવન સફળ અને ધન્ય બની જાય છે.